નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના રવ ગામના મુંબઈ રહેતા ઓસવાળ સમાજની વ્યક્તિની વરસામેડીની જમીન ખોટા દસ્તાવેજ કરી હડપ કરી બારોબાર વહેંચાઈ. anjar તાલુકાના વરસામેડીમાં આવેલી જમીન હડપવા માટે ટોળકીએ મુંબઈ ઘરાના એક વૃદ્ધના દીકરાના નામે સોગંદનામું કરાવી બાદમાં ભોગ બનનારાના ખોટા આધાર કાર્ડ, પાન કાર્ડ ચોંટાડી ખોટું નામ ધારણ કરીને બારોબાર જમીન વેચી તેના દસ્તાવેજ કરનાર શખ્સો સામે ગુનો દર્જ થયો હતો. મહારાષ્ટ્ર થાણેમાં રહેનાર અને વેપાર કરનાર મૂળ રાપર તાલુકાના રવ ગામના ચિમનલાલ નરપાર ગાલા જૈનએ બનાવ અંગે anjar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમના બે સંતાન પૈકી એક દીકરી તથા પુત્ર દિનેશ છે. ફરિયાદી વૃદ્ધએ ગત વર્ષ બે હજાર છમાં વરસામેડીની સીમમાં એક જમીન ખરીદી હતી, જે અંગે બરોડા gujarat ગ્રામીણ બેંકમાંથી ધિરાણ પણ લેવામાં આવ્યું છે. દરમિયાન તેમની આ જમીનના દસ્તાવેજ થયાનું તેમની જાણમાં આવ્યું હતું. જમીન પચાવી પાડવા રૂપસિંહ ચિમનલાલ ગાલાનું નામ દાખલ કરવા સોગંદનામું તૈયાર કરી તેમાં અજાણ્યા શખ્સનો ફોટો લગાડી ફરિયાદીની ખોટી સહી કરી તેમાં નિસર ગાંગજી હરખા નામની વ્યક્તિએ ઓળખ આપનાર તરીકે સહી કરી હતી અને બાદમાં મુંબઈના ધારાશાસ્ત્રી ડી આર કુડરાણી પાસે નોટરી કરાવી હતી. ફરિયાદીના દીકરાનું નામ દિનેશ છે, છતાં આરોપીઓએ રૂપસિંહ ગાલાનું સોગંદનામું કરાવ્યું હતું. બાદમાં ખોટા દસ્તાવેજ તૈયાર કરી ફરિયાદીના આધાર કાર્ડ, પાન કાર્ડની જગ્યાએ અન્ય દસ્તાવેજ ચોંટાડી અન્યના ફોટા ચોંટાડી આ જમીન બારોબાર મયુર ઉર્ફે બચુ ચૌહાણ લુહારને વેચી તેને દસ્તાવેજ બનાવી સબ રજિસ્ટ્રાર કચેરીમાં નોંધ કરાવી હતી. છેતરપિંડીના આ પ્રકરણ અંગે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ દસ્તાવેજમાં દીપક હરિ નિમાવત અને સતીશકુમાર ચૌધરીએ સહીઓ કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.